અમદાવાદ સ્થિત ઓટોમોબાઈલ્સ ડીલરે અમદાવાદમાં 1 લાખથી વધુ ઓટો-રિક્ષા વેચી, જેનાથી એક લાખથી વધુ પરિવારો આત્મનિર્ભર બન્યા. દીપકમલ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર અને સીઈઓ અનુજ ગુપ્તાએ વ્યક્તિને સશક્ત અને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થવા માટે તેમની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ નોંધપાત્ર સિદ્ધિ અંગે વાત કરતા તેમણે જણાવ્યું કે, થોડી મદદની જરૂર હોય તેવા વ્યક્તિઓને સશક્તિકરણ કરવું એ સમયની જરૂરિયાત છે. તેમની પ્રગતિમાં જ ભારતીય બજારો પહેલાં કરતાં વધુ મજબૂત બની શકે છે. તેમના પ્રયત્નોને હંમેશા ઓછી આવક ધરાવતા કામદારોને રોજગાર માટે જરૂરી નાણાકીય સહાય અને તકો આપવા સહિતની મદદ કરવાની હતી. તેના થકી અનુજ ગુપ્તાને આંતરરાષ્ટ્રીય પુરસ્કારોથી લંડનની અંદર સન્માનિત કરવામાં આવ્યા હતા.
સૌથી પહેલાં હું મારી કંપની માટે તમને બતાવી દઉં દેટ દીપકમલ, આ નામ અમદાવાદમાં છેલ્લા ઘણા વર્ષોથી, ઓલમોસ્ટ અરાઉન્ડ 65-70 વર્ષોથી છે, and we have been in the industry for around 70 years now. આ અવોર્ડ જેના માટેની આપણે વાત કરીએ છીએ ને જેના માટે અમને વર્લ્ડ રેકોર્ડ અચીવમેન્ટ માટેનું પુરસ્કાર વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડન તરફથી બ્રિટિશ પાર્લામેન્ટ લંડનમાં મળ્યું છે, એ છે કે અમે છેલ્લા 15 વર્ષમાં ઓલમોસ્ટ જે કામ કર્યું છે અમદાવાદમાં અને અમદાવાદની તમામ જનતા માટે, એક અમદાવાદના ઉદ્યોગ માટે અને એક લાખથી વધારે લોકોને જે અમે સેલ્ફ એમ્પ્લોઈડ બનાવ્યા છે, એના માટેનું આ પુરસ્કાર છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.